સાવરકુંડલા નગરપાલિકા દ્વારા સ્વચ્છ ભારત મિશન યોજના અંતર્ગત ડમ્પિંગ સાઇટની દિવાલમાં મોટો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે ને સ્વર્ગસ્થ પૂર્વ કૃષિમંત્રી વીવી વઘાસિયા, સાવરકુંડલા ભાજપના પૂર્વ મહામંત્રી રામદેવસિંહ ગોહિલ દ્વારા નબળા કામ અંગે ઉચ્ચ કક્ષાએ ફરિયાદ કરવામાં આવી હતી. ત્યારે આ અંગે નબળા કામની ફરિયાદ ઉઠતા પ્રાદેશિક કમિશનરની ટીમ દ્વારા સ્થળ પર આવી 2 વર્ષ પહેલા તપાસ હાથ ધરવામાં આવી હતી અને ડમ્પિંગ સાઇટની દિવાલનું કામ ગરવીશ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એજન્સી દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે આ કામ માટે સાવરકુંડલા નગરપાલિકા દ્વારા ગરવીશ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એજન્સીએ 89,44,000 રૂપિયા જેવી રકમ ચૂકવવામાં આવી હતી અને સાથે નબળું કામ હોવાનું સામે આવતા પ્રાદેશિક કમિશનરે એજન્સીને ચૂકવેલા 89,44,000 રૂપિયા વસૂલ કરવા પાલિકાને આદેશ આપ્યો હતો અને આ આદેશના અનુસંધાને પાલિકાએ 10 દિવસમાં તમામ ચૂકવવામાં આવેલા રકમ જમા કરી દેવા એજન્સીને નોટિસ ફટકારી હતી.
સાવરકુંડલા નગરપાલિકા દ્વારા 2 વર્ષ પહેલાં સ્વચ્છ ભારત મિશન યોજના અંતર્ગત બોગરીણ ગામ પાસે ડમ્પિંગ સાઇટની દિવાલ બનાવવાનું કામ કરવામાં આવેલ હતું, જેનું ટેન્ડર ગરવીશ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એજન્સી અમરેલીને મળેલ હતું. આ એજન્સી દ્વારા નબળું કામ કરવામાં આવે છે તેવી અવારનવાર ફરિયાદ સ્વર્ગસ્થ વીવી વઘાસિયા સાહેબ, કૃષિમંત્રી શ્રી ગુજરાત સરકાર પૂર્વ, તેમને અને મને મળેલ હતી. જે અંતર્ગત અમે પ્રાદેશિક કમિશનર શ્રી ભાવનગરમાં લેખિતમાં ફરિયાદ કરેલ હતી. જે અન્વયે અમે ફરિયાદ કરેલ હતી તેના 2 મહિનાના સમયગાળા દરમિયાન પ્રાદેશિક કમિશનર શ્રી ભાવનગરની ટીમ દ્વારા સ્થળમાં વિઝિટ કરેલ હતી અને પંચરોજ કામ કરી સેમ્પલ લઈ અને અહેવાલ પ્રાદેશિક કમિશનરને સુપ્રત કરેલ હતો. જે અન્વયે અમે પ્રાદેશિક કમિશનર શ્રી ભાવનગર, કમિશનર શ્રી ગાંધીનગર, મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય અને છેક વડાપ્રધાન શ્રી સુધી અવારનવાર રિમાઇન્ડર આપતી રજૂઆત અને ફરિયાદ કરેલ હતી. જે બાબતે પ્રાદેશિક કમિશનર શ્રી ભાવનગર દ્વારા આવકારદાયક પ્રમાણિકતાથી પગલું ભરવામાં આવેલ છે અને આ એજન્સીએ રૂપિયા 89,44,000નું જે કામ કરેલ અને જે બિલ એને ચૂકવવામાં આવેલ તેની 100% રિકવરી કરવાનો આદેશ કરવામાં આવેલ છે.
સાવરકુંડલા નગરપાલિકા હસ્તકનું ડમ્પિંગ સાઇટ 20 એકર એરિયામાં આપણી જમીન આવેલ છે, જેને પ્રોટેક્ટિવ કરીને કમ્પાઉન્ડ 1383 મીટરની કમ્પાઉન્ડ બનાવવા માટે આપણે ગરવીશ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અમરેલીને 5/3/22ના રોજ વર્ક ઓર્ડર આપવામાં આવે, જે કામ માટે કામ પૂરું કરી 89,44,726 ગરવીશ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને અત્રેથી ચૂકવી આપવામાં આવે. જે અન્વયે નબળા કામ અંગેની સરકારશ્રીમાં ફરિયાદ થતાં આ અંગે 17/9/22ના રોજ કમિશનર કચેરીના એન્જિનિયરો દ્વારા તપાસ કરવામાં આવે, જે તપાસના રિપોર્ટ આધારે 16/7/24ના રોજ કમિશનર દ્વારા 89,44,726ની એજન્સી પાસેથી વસૂલ કરવા જણાવે. જે અન્વયે અત્રેથી ગઈકાલ તારીખ 22ના રોજ આપણે 89,44,726ની રકમ એજન્સી પાસેથી વસૂલ લેવાની નોટિસ આપવામાં આવે.